હેલો દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે ગ્રાઉન્ડ રિલેટેડ વાત કરીશું, બરાબર. અગાઉ આપણે બધાના મેસેજ અને કોમેન્ટ આવ્યા હતા કે ગ્રાઉન્ડ કયા કયા છે, કયા ગ્રાઉન્ડ પર કેટલા રાઉન્ડ મારવાના છે, બધું કયું ગ્રાઉન્ડ પર કેટલા રાઉન્ડ છે અને કયા ગ્રાઉન્ડમાં હાર્ડ છે, પછી ગયા વર્ષે એ ગ્રાઉન્ડમાં કેટલા પાસ થયા હતા, બરાબર. બધું આપણે એ ધ્યાનમાં લઈ અને આપણે વિડીયો બનાવ્યો છે. એટલે આ વિડીયો તમને ખાસ યુઝફુલ થશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો અને તમને બધી માહિતી, ગ્રાઉન્ડ વિશેની માહિતી, ગ્રાઉન્ડમાં શરૂઆતમાં શું કરવાનું, ગ્રાઉન્ડના આગલા દિવસે શું કરવાનું, કેટલા દિવસથી રેસ્ટ લેવાનું, બરાબર, એ બધું આપણે આ વિડીયોમાં કવર કરી લઈશું. પહેલાં આપણે ગ્રાઉન્ડની માહિતી જોઈ લઈએ, બરાબર, કેવું ગ્રાઉન્ડ કેવું છે. કદાચ મારે બને ત્યાં સુધી ઉપલબ્ધ ફોટા છે તો હું સ્ક્રીન પર મૂકું, એ પ્રમાણે ફોટા જોઈ લેજો. તો આ રીતનું ગ્રાઉન્ડ હશે, બરાબર, અને આ ગ્રાઉન્ડમાં આટલા રાઉન્ડ મારવાના હોય છે, એ બધું આપણે બતાવી દઈશું, બરાબર. અને એ ટોટલ કેટલા કિલોમીટર રનિંગ કરવાનું હોય છે, બરાબર, કેમ કે એ ગ્રાઉન્ડ પ્રમાણે 12 રાઉન્ડ મારવાના છે કે અમુકમાં 13 રાઉન્ડ મારવાના છે એ ખ્યાલ પડી જાય, બરાબર. એટલે 5 કિલોમીટર તો બધાને દોડવાનું જ છે, બરાબર, 25 મિનિટમાં. પણ કોઈકને 12 મારવાના છે રાઉન્ડ અને કોઈકને 13 મારવાના છે, એ સંદર્ભે આપણે બધું ચર્ચા કરીશું, બરાબર. તો પહેલાં આપણે પુરુષોની વાત કરી લઈશું અને પછી સ્ત્રીઓની કે મહિલાઓની વાત કરીશું, બરાબર. એટલે શરૂઆતમાં આપણે ભાઈઓ છે એમની વાત કરીએ કે શરૂઆતમાં જે ગ્રાઉન્ડો છે એ કયા કયા છે, બરાબર. તો ગ્રાઉન્ડનું નામ બોલીશ અને પછી કેટલા રાઉન્ડ મારવાના છે એ બોલીશ, બરાબર. તો પહેલું ગ્રાઉન્ડ છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 2, જેસપુર બોધા, કૃષ્ણનગર, અમદાવાદ, બરાબર. એમાં 12 રાઉન્ડ મારવાના છે, બરાબર. સ્ક્રીન પર તમને કદાચ ફોટો દેખાતો હશે તો આ રીતનું ગ્રાઉન્ડ છે. હજી આ શરૂઆતનું પહેલું ગ્રાઉન્ડ છે, બરાબર. ગઈ ભરતીમાં નહોતું કદાચ, I think, અને આ વખતે લીધું છે અમદાવાદનું, બરાબર. એટલે જોઈ લેજો તમે એકવાર ખાસ કરીને. અને 5000 મીટર એટલે કે 5 કિલોમીટર દોડવાનું છે, એટલે 12 રાઉન્ડ છે. 12 રાઉન્ડનો મતલબ 416.66 મીટર જેટલું થાય એક રાઉન્ડ, બરાબર. એટલે 12 રાઉન્ડ મારો એટલે થઈ જશે 5 કિલોમીટર આરામથી. એટલે જો 12 રાઉન્ડ મારવાના હોય તો 416.66 મીટર હોય એક રાઉન્ડ, અને 13 રાઉન્ડ મારવાના હોય તો 384.61 મીટર હોય, બરાબર. એટલે 384 હોય તો 13 રાઉન્ડ મારવાના આવશે અને 416નું હોય તો 12 રાઉન્ડ મારવાના આવશે, બરાબર. એટલે જોઈ લેજો તમારા ધ્યાનમાં હોય તો, બરાબર, કોઈ આગુ પાછું થતું હોય તો. પછી બીજું રાઉન્ડ છે, બરાબર. બીજું ગ્રાઉન્ડ છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ લુણાવાડા રોડ, કોલિયાર, ગોધરા, પંચમહાલ, બરાબર. એમાં 12 રાઉન્ડ મારવાના છે, તો એનો પણ આપણે ફોટો મૂકી દઈશું, તો એ જોઈ લેજો, તમને સ્ક્રીન પર દેખાતો હશે. પછી પોલીસ હેડક્વાર્ટર કાળી તલાવડી, સિવિલ લાઇન્સ, બરાબર, ભરૂચ, એમાં પણ 12 રાઉન્ડ છે, બરાબર. એ 12 રાઉન્ડ મારવાના છે અને એ 12 રાઉન્ડ છે એટલે એનો મતલબ એ 416નો છે, બરાબર. એટલે તમે તમારા હિસાબથી જોઈ લેજો. રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11, બરાબર, સુરતનું છે, એ ત્યાં 13 રાઉન્ડ મારવાના છે, ખાસ ધ્યાન રાખજો, બરાબર. સુરતમાં 13 રાઉન્ડ મારવાના છે, એટલે 13 રાઉન્ડ છે એટલે 384નું હશે, બરાબર. એક આખું રાઉન્ડ મારવાનું હશે 384, એટલે ટોટલ 13 રાઉન્ડ મારવાના છે. પછી છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 8, કોટડા ગોંડલ, રાજકોટ 12 રાઉન્ડ મારવાના છે રાજકોટમાં, બરાબર. એટલે એ હશે 12 રાઉન્ડ છે એટલે 416નું હશે, બરાબર. એટલે 12 રાઉન્ડ એમાં મારવાના છે. પોલીસ હેડક્વાર્ટર છે જામનગર, એમાં પણ 12 રાઉન્ડ છે, બરાબર. રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, એમાં 13 રાઉન્ડ મારવાના છે, બરાબર. જુનાગઢનું જે ગ્રાઉન્ડ છે એમાં કંઈક લાલ માટી નાખેલી હોય છે, એ ગ્રાઉન્ડની માહિતી થોડી વધારે છે. અને જુનાગઢ ગઈ વખતે હતું તો એ રીતનું આ વખતે 13 રાઉન્ડ મારવાના છે એટલે 384 છે, એટલે 13 રાઉન્ડ મારવાના રહેશે જુનાગઢમાં, બરાબર છે. Police parade ground Kheda headquarter, Kheda campus Kheda, બરાબર. એ ખેડામાં છે જે હેડક્વાર્ટર પોલીસનું, બરાબર. એમાં 13 રાઉન્ડ મારવાના છે, એટલે 13 રાઉન્ડ મારવાના છે એટલે 384નું હશે. અને ખેડાનું ગ્રાઉન્ડ સારું છે, બરાબર, પણ એનાથી પણ બેસ્ટ ગ્રાઉન્ડ છે નડિયાદનું, બરાબર. એ આપણે જોઈએ એમાં કયું છે, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 7 નડિયાદ, કપડવંજ રોડ, જલારામ મંદિરવાળું. જલારામ મંદિરવાળું જે છે એમાં 12 રાઉન્ડ જ મારવાના છે અને એ ગ્રાઉન્ડ સૌથી બેસ્ટ ગ્રાઉન્ડ કહેવાય છે. એટલે કે ગઈ વખતે વધારે એમાં પાસ થયા હતા, બહુ ઓછા ફેલ થયા હતા, એટલે સારું ગ્રાઉન્ડ કહેવામાં આવે છે એને, બરાબર. નડિયાદનું 12 રાઉન્ડવાળું. પછી પોલીસ પરેડ ગ્રાઉન્ડ, બરાબર, હેડક્વાર્ટર છે એ રાજકોટ, સોરી રાજમહેલ રોડ મહેસાણા. મહેસાણાનું ગ્રાઉન્ડ ગઈ વખતે બહુ એમ કહેતા હતા કે ત્યાં 12 રાઉન્ડ મારવાના છે મહેસાણામાં, પણ ગઈ વખતે એમ કહેતા હતા કે આ ગ્રાઉન્ડમાં થોડું ખાડા ખડબચા આમ એવું બધું કાંકરીઓ હતી ને એવું બધું વાત મળી હતી અને એમાં ઘણા ખરાનો ટાઈમિંગ વધી પણ ગયો હતો અને ઘણા ખરા એમાં ફેલ થયા હતા. પણ આ વખતે બધામાં સારી સગવડો, સુવિધાઓ, કાંકરિયા બાકરિયા હોય એ બધું કાઢી દીધું છે, ખાડા બાડા પૂરી દીધા છે અને બધી સમતલ કરી દીધું છે. અને આ જેટલા પણ ગ્રાઉન્ડ છે એ બધા રેગ્યુલર પ્રેક્ટિસ કરવા માટેના હોય છે, એટલે એ સારા જ હોવા જોઈએ અને સારા જ રાખતા હોય છે. એટલે આ ધ્યાન રાખીને એસઆરપી પરેડ જે રેગ્યુલર કરતા હોય પરેડવાળા જ ગ્રાઉન્ડ હોય છે, એટલે પોલીસવાળા રેગ્યુલર ત્યાં એમનું કંઈ બી એક્ટિવિટી કરતા જ હોય છે, એટલે ગ્રાઉન્ડ સારા જ હોય છે, એટલે કોઈ ખરાબી હોતી નથી. પણ આ તો ગઈ વખતની વાત હતી, એમાં સૌથી ખરાબ રિવ્યૂ હોય તો મહેસાણાના હતા, પણ આ વખતે બધામાં સુધારો લાવી દીધું છે, બરાબર. પછી છેલ્લું છે પોલીસ હેડક્વાર્ટર હિંમતનગર ઈડર, બરાબર. તો આ સૌથી સારું છે અને ત્યાં હેડક્વાર્ટર છે એટલે ત્યાં તો રેગ્યુલર બધી એક્ટિવિટી થતી જ હોય, એટલે ત્યાં 13 રાઉન્ડ મારવાના છે. હિંમતનગર છે ત્યાં 13 રાઉન્ડ મારવાના છે, એટલે 384નું છે એટલે 13 રાઉન્ડ મારવાના રહેશે. એટલે આ રીતનું ધ્યાન રાખવાનું. જો જેને 12 રાઉન્ડ છે એને 416નું હશે ગ્રાઉન્ડ અને જેને 13 રાઉન્ડ મારવાના છે એને 384નું હશે, બરાબર. અને આ રીતનું છે. અને ગ્રાઉન્ડમાં ધ્યાન રાખવા જેવું બાબત હોય તો એ કે ગ્રાઉન્ડ હેડક્વાર્ટરનું છે એટલે એ સારું જ હોય, એ કોઈ દિવસ ખરાબ ના હોય, બરાબર. અને શરૂઆતમાં બધા રનિંગ કરતા જ હોય છે ત્યાં, અને પછી હવે બંધ કરાવી દીધું છે, એટલે બધી જે સુવિધાઓ કરવાની હોય એટલે બંધ કરાવી દીધું છે, બરાબર. અઠવાડિયાથી હું પણ જતો હતો અહીંયા અમદાવાદ, બરાબર, તો એ પણ બંધ કરાવી દીધું છે. અને હવે છોકરીઓની વાત, છોકરીઓને તો 4 રાઉન્ડ જ મારવાના છે, બરાબર. એમનો તો વાંધો આવે એવું નથી છોકરીઓને. અને છોકરીઓને 3 જ સેન્ટર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, વડોદરા, બરાબર. એટલે ટેન્શન લેવાની જરૂર નથી છોકરીઓને તો. એટલે મેન છે છોકરાઓને, જેમને અમુકને 13 રાઉન્ડ મારવાના છે, એનું પણ મેં કહી દીધું કે 13 રાઉન્ડ કેમ મારવાના હોય છે, 384નું હોય ગ્રાઉન્ડ એટલા માટે, અને 12 રાઉન્ડ એટલા માટે મારવાના હોય છે કે 416નું હોય એટલા માટે, બરાબર. એટલે બધાને સરખો જ ન્યાય મળતો હોય છે અને બિંદાસ જવાનું. અને શરૂઆતમાં જો તમે જાઓ છો, એટલે કે કદાચ કોઈને રનિંગ છે 8 તારીખે, બરાબર, તો 2 દિવસ પહેલાંથી રનિંગ બંધ કરી દેવાનું. જેમ કે 8 તારીખ હોય તો 6 તારીખે બંધ કરી દેવાનું રનિંગ, ચાલુ નહીં, 6 તારીખે રેસ્ટ લેવાનું એમ ટૂંકમાં. અને 6 તારીખે રેસ્ટ લઈ અને 7 તારીખે પછી નીકળી જવાનું જ્યાં તમારું સેન્ટર હોય ત્યાં. એટલે 7 તારીખે રાત્રે તમે નીકળી જશો, એટલે 7 તારીખે રાત્રે નીકળી જવાનું, એટલે 8 તારીખે સવારે ત્યાં 4 વાગે હાજર થઈ જવાનું. એટલે 4 વાગે તમે પહોંચી જશો એટલે 5 વાગે તમારી એન્ટ્રી લઈ લેશે. એન્ટ્રીમાં તમારે આધાર કાર્ડ, કોલ લેટર રાખવાની જોડે, બરાબર. આ બે વસ્તુ જોડે રાખવાનું ખાસ. અને કમ્ફર્ટેબલ આવે એવું કપડાં પહેરવાના, ટી શર્ટ પહેરવાની ઉપર અને નીચે આપણે નાઇટી જ પહેરી જવાની. અને પછી ત્યાં જઈ અને અંદર એક ચડ્ડો રાખવાનો નાનો, અને ત્યાં જઈને નાઇટી કાઢી દેવાની અને બેગ આપણને સાઈડમાં મુકાઈ દેશે તો નાઇટી બેગમાં મૂકી અને પછી જવાનું, બરાબર. તો આ આધાર કાર્ડ અને કોલ લેટર આ બંને છેક રનિંગ પૂરું ના થાય ત્યાં સુધી જોડે જ રાખવાનો છે. એટલે ખીચાવાળો ચડ્ડો પહેરીને જવાનું ખાસ કરીને. એટલે તમારે એ બંને વસ્તુ છે એ હાથમાં ના પકડી રહેવી પડે, ખીચામાં મૂકી દો એટલે વાંધો નહીં આવે, સેફ રહે અને તમને દોડતા ફાવે, બરાબર. એટલે દોડતી વખતે પણ એ બધું બંને વસ્તુ સાથે રાખવાની હોય છે. એટલે ખીચાવાળી ચેનવાળી વસ્તુ પહેરીને જવાની, એટલે તમને એ વસ્તુ ખોવાઈ ના જાય અને પડી ના જાય. અને જો કોઈને ટોયલેટની પ્રોબ્લેમ હોય તો પછી રાત્રે ખાવાનું નહીં અને ખાધા વગર રહેવાનું, એટલે તમને રનિંગ છે એ રનિંગ વખતે કોઈ વોર્મઅપ ના થાય, કોઈ ટોયલેટની પ્રોબ્લેમ ના થાય, કંઈ બી ત્યાં સગવડ નથી હોતી, જો સુવાની સગવડ નથી હોતી, પછી વોશરૂમની કોઈ સગવડ નથી હોતી, એટલે બધું આપણે જાતે જ મેનેજ કરવાનું હોય છે. એટલે રાત્રે ખાવાનું નહીં, આગલા દિવસે બહુ ઓછું ખાવાનું એમ બને ત્યાં સુધી. અને બને ત્યાં સુધી ફ્રેશ થઈને ઘરેથી નીકળવાનું, કાં તો આગલા દિવસે નીકળ્યા હોય તો બહુ ઓછું ખાવાનું એમ. એટલે રનિંગ વખતે કોઈ પ્રોબ્લેમ ના થાય, વોમિટ ના થાય, કંઈ બી ઇસ્યુ ના થાય, એટલે રનિંગ છે એ આરામથી પૂરી થઈ જાય, બરાબર. અને સુવાની સગવડ ના એટલે સાથે કંઈ બી એક ધાબળો બાબડો અને સારા સ્વેટર પહેરીને જવાનું, ત્યાં બહુ ઠંડી લાગતી હોય છે, બરાબર. એટલે આ બધું ધ્યાન રાખવા જેવી બાબતો છે રનિંગના આગલા દિવસે, કેમ કે અમે ગયેલા છીએ તો અમને બધી આ અગવડતા પડી છે એટલા માટે હું તમને બધી શેર કરું છું, બાકી કંઈ નહીં. બધું એ ધ્યાન રાખી અને પછી જવાનું. ડોક્યુમેન્ટ કોઈ સાથે લઈ જવાની જરૂર નથી, ખોટું ફાઇલ ખોવાઈ જાય એવું બધું. એટલે બને ત્યાં સુધી આધાર કાર્ડ અને કોલ લેટરની ઝેરોક્સ, બરાબર. અને એ બી બ્લેક એન્ડ વ્હાઇટ, રંગીન કરાવવાની જરૂર નથી, ખોટો ખર્ચો, બરાબર. બ્લેક એન્ડ વ્હાઇટ છે એ એના ઉપર પીઈટી પીએસટીનો સિક્કો વાગશે તમારું પાસ થાય એટલા પછી, બરાબર. અને એ પીઈટી પીએસટી વાળો સિક્કો સાચવી રાખવાનો તમારા કોલ લેટર ઉપર, બરાબર. એટલું ધ્યાન રાખવાનું. અને બાકી કે રનિંગના આગલા દિવસે બને ત્યાં સુધી કેળું ખાવાનું, બીજું કંઈ વધારે કંઈ કચરો વધારે જમીને જવાનું નહીં, બને ત્યાં સુધી પેટ ખાલી રાખશો તો તમારે આરામથી રનિંગ થઈ જશે. આવું બધું ધ્યાન રાખવા જેવી વસ્તુ છે. અને તમે જેવા અંદર જશો તો શરૂઆતમાં તમને શરૂઆતના ગ્રાઉન્ડને આગળ બેસાડશે, પછી ત્યાંથી તમારું વેરિફિકેશન થશે, કોલ લેટર લેશે, પછી તમારું નામ, બર્થડે એ બધું ચેક કરશે અને પછી તમને ચેસ્ટ નંબર આપશે, ચેસ્ટ નંબર પહેરવાનો, પછી બાયોમેટ્રિક ફિંગર કરવાનું, બરાબર? ફિંગર થઈ જશે તમારું. અને પછી તમને ચિપ્સ બાંધવા પગમાં બોલાવશે, પગમાં ચિપ્સ બાંધશે, પછી ત્યાંથી આગળ ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડના આગળ બેસાડશે, ત્યાં તમને રબડ આપશે હાથમાં, જે કાઉન્ટ કરવા માટે કે તમારે યાદ રાખવા માટે કે ગ્રાઉન્ડ કેવી રીતે યાદ રાખવા, નંબર બધા એક માર્યો, બે માર્યો, એમ એ યાદ ના રહે એટલે તમને રબડ આપશે, એ રબડ આપણા હાથમાં પહેરી દેવાના, બરાબર? 12 રાઉન્ડ હોય તો 12 રબડ લઈ લેવાના, 13 હોય તો 13 લઈ લેવાના. પછી જેમને અનુકૂળ લાગે, અમુક અહીંયા એકસાથે બધા તેરે તેર પહેરી દેતા હોય છે, તો અમુક આંગળીઓમાં ભરાઈ દેશે, 10 આંગળીઓ અને 2 આજુબાજુ ગળામાં, બરાબર? એટલે 12 થઈ જાય. પછી જેવું એક રાઉન્ડ સેન્સર પટ્ટી હોય ત્યાંથી તમે પસાર થાવ, પછી એક રબડ છે એ ફેંકી દેવાનું, એટલે એક રાઉન્ડ પૂરો, તમે પાછો મારીને આવો, સેન્સર પટ્ટીમાં ક્રોસ કરો એટલે પાછો બીજો રાઉન્ડ રબડ ફેંકી દેવાનું, એટલે એ રીતના રબડ ફેંકતું રહેવાનું 12 રાઉન્ડ પૂરા ના થાય ત્યાં સુધી, બરાબર? એટલે ધ્યાન રાખવાનું બધું કે રબડ વધારે પણ નીકળી ના જાય, એટલે બને ત્યાં સુધી અલગ અલગ આંગળીએ રાખવું, એક હાથમાં બધું ભરાઈ દે, ભૂલથી આમ બે ના નીકળી જાય. ગઈ વખતે મારા એક ફ્રેન્ડને એવું થયું હતું કે ભૂલથી આમ એક બે નીકળી ગયા હતા એકસાથે, એટલે એને એક રાઉન્ડ રહી ગયો હતો અને ફેલ થઈ ગયું, બરાબર? એ પૂરું થાય પછી રનિંગ જેવું પાસ થઈ જશે, બધાના બેસાડશે અને જેનું નામ બોલશે એ લોકોને ત્યાં બેસવાનું, બાકી જેને નામ બોલે નહીં એ બધાને ઘરે જવાનું, બરાબર? જેનું નામ બોલે એ બધા પાસ થઈ ગયેલા હશે. અમુકમાં ઉલટું હોય છે કે નામ બોલે બધાને કાઢી મૂકતા હોય છે, અમુકમાં એવું હોય છે કે નામ બોલે એને બેસી રહેવાનું, બાકી બધાને જતું રહેવાનું, એવું હોય છે, બરાબર? એટલે એ પૂરું થઈ જાય પછી તમને એ તમે રનિંગ પાસ કર્યું એનું પેમ્પલેટ આવશે, એ તમારું નામ આવશે અને પછી સિગ્નેચર કરવાની. એ સિગ્નેચર કર્યા પછી તમારી ચેસ્ટ માપાશે, ચેસ્ટ માપ્યા પછી તમારી હાઇટ મપાશે, બરાબર? હાઇટ માપ્યા પછી એ સિક્કો વાગશે તમારો પી કે તમે પીઈટી પીએસટી ક્લિયર છો એમ, અને પછી ઘરે જવા દેશે, બરાબર? આ રીતની આખી પ્રોસેસ છે ગ્રાઉન્ડની. એટલે ગ્રાઉન્ડ બિંદાસ જયા વગર, વિચાર્યા વગર બિંદાસ જવાનું અને બધું આરામથી પૂરું થઈ જશે. જો અત્યારે તમારે ટાઈમિંગ નથી આવતી, અત્યારે માંડ માંડ 24 કે 25 આવે છે, તો ત્યાં જઈને ઓટોમેટિક તમારે ઓછી જ થઈ જશે. તમે 23માં પૂરું કરીને આવશો. મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, મારે અહીંયા ગઈ વખતે 23 કે 24 એવી રીતના પૂરું થતું હતું, તો ત્યાં મેં 22, 21.5માં પૂરું કર્યું હતું અને આરામથી પૂરું થઈ જાય છે, બરાબર? એટલે ટેન્શન લેવાની જરૂર નથી, ત્યાંનો માહોલ જ એવો હોય છે કે આરામથી પૂરું થઈ જાય એવું છે, બરાબર? તો તમને આ વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા વિદ્યાર્થીઓ જે તૈયારી કરતા હોય એમને ખબર ના હોય ગ્રાઉન્ડ વિશે તો એને શેર પણ કરી દેજો, બરાબર? તો આજ માટે આટલું રાખીએ અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.